માંગરોળ તાલુકાના દિવાસા ગામે લોકોએ રસ્તા રોકો આંદોલન કર્યું. માંગરોળ તાલુકાના દિવાસા ગામમાં છેલ્લા ઘણા સમયથી હાલવા ચાલવાના રસ્તાઓ ગંભીર હાલતમાં છે અને આ રસ્તાઓ પરથી પથ્થરની ખાણોના ટ્રકો ચાલતા હોવાના કારણે રસ્તાઓ ખરાબ થયા હોવાનું ગામ લોકો જણાવી રહ્યા છે. અવારનવાર ગામ લોકો દ્વારા ગેરકાયદેસર ખાણો ચાલતી હોવાની આશંકાને લઈને તપાસની માંગ કરી છે, પરંતુ તપાસ ક્યારે થશે તેવા અનેક સવાલો ઊભા થયા છે. આજે ગામ લોકો દ્વારા રસ્તા રોકો આંદોલન શરૂ કર્યું છે અને રસ્તાઓ ઉપર ગામ લોકો એકત્ર થઈને પથ્થરો નાખી રસ્તા બંધ કર્યા છે. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.